Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું કંઈક અલગ જ રીતે અને ટેસ્ટી એવા આઠથી દસ મિનિટની અંદર તૈયાર થઈ જાય એવા પાતરા બાઇટ બનાવવાના છે. તો એના માટે આપણે અહીંયા અલગ જ બનાવવાના છે. તો તમે ક્યારેય નહીં બનાવ્યા હોય આવી રીતે પાતરા બાઇટ. અહીંયા આપણે એક બટેકું મીડિયમ સાઇઝનું લીધું હતું, એને આપણે ખમણી લીધું છે. એક ઝીણી ખમણી હોય એની અંદર ખમણી સરસ પાણીથી ધોઈ અને પાણીમાં રાખેલું છે. આ વાટકીના માપથી એક વાટકી આપણે આ બટેકાનું ખમણ છે અને એની સામે આ ચણાનો લોટ, એટલે કે આ જ વાટકી લઈને એનું દોઢ વાટકી જેટલું ચણાનો લોટ લીધેલો છે, એક આખી અને એક અડધી. અહીંયા સફેદ તલ લીધા છે એક વાટકી જેટલા, કે બે ચમચી જેટલા સફેદ તલ છે. એક લીંબુ લીધું છે, બે ચમચી ખાંડ છે અને દોઢ ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ, અહીંયા મીઠું છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલા લેવાના છે. અને અહીંયા આપણે અળવીના પાન લીધેલા છે અને એનો આ જે જાડો ભાગ હોય છે એ આપણે કાઢી અને આને સરસ પાતરા બાઈટ તૈયાર કરવાના છે. અહીંયા આપણે અળવીના પાન તાજા અને એકદમ મસ્ત એવા કૂણા પાંદડા હોય ને એવા મેં લીધા છે. તો અહીંયા આપણે જે જાડી દાંડલીનો ભાગ હોય ને એ અહીંયાથી આપણે આ ભાગ બે કાઢી અને સરસ ઝીણા ઝીણા આપણે પાનને સુધારી લેવાના છે. તો તમે આગળ જોજો કે આપણે કઈ રીતે આ પાતરા બાઇટ્સ આપણે બનાવશું. સ્ટીમ કરવાની પણ જરૂર નહીં પડે ને બાફવાની પણ કોઈ જાતની ઝંઝટ વગર મસ્ત એવા આપણા પાતરા બાઇટ તૈયાર કરશું. તો અહીંયા આપણે બધા પાતરાની અંદરથી, એટલે કે જે અળવીના પાનની અંદરથી વચ્ચેથી નસનો ભાગ કાઢી અને આપણે ઝીણા ઝીણા આવા સરસ સુધારી લીધા છે. અને એ પણ આ બે વાટકીનો માપ છે. બે વાટકી અળવીના પાનના આપણે અહીંયા કટિંગ કરેલું છે અને એક વાટકી આપણે બટેકું સુધારે, એટલે કુલ ત્રણ વાટકી થયું. અને એની સામે આ દોઢ વાટકી જેટલો ચણાનો લોટ છે. તો ચણાના લોટમાં સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, નાની ચમચી જેટલી હળદર ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, નાની અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. હવે આપણે આનું બેટર તૈયાર કરી લેવાનું છે, થોડું થોડું પાણી ઉમેરીને.
તો અહીંયા આપણે દોઢ વાટકી જેટલો લોટ લીધો હતો અને એની સામે આ એક વાટકી પાણી ઉમેરેલું છે. તો જો આટલું આપણે ચમચીમાંથી સીધું સરળતાથી પડી જાય એવું આપણે બેટર તૈયાર કરવાનું છે. બહુ ઢીલું બેટર તૈયાર નથી કરવાનું, પાતરામાં લગાડવાની જરૂર વગર એકદમ મસ્ત એવા આપણા પાતરા બાઇટ તૈયાર થશે. આપણે એક પાવરા જેટલું તેલ ઉમેરેલું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એક નાની ચમચી જેટલું જીરું ઉમેરશું, એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું. એની અંદર આપણે પાતરાનો વઘાર કરી દેવાનો છે. પાતળાને આપણે એકદમ સરસ સાતળી લેવાના છે. પછી આપણે આમાં મસાલા કરીશું. અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. અહીંયા દોઢ નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. સરસ આપણે સાતળી લેવાનું છે. પાતરાની તુરસને બેલેન્સ કરવા માટે આપણે અડધું લીંબુ ઉમેરશું. ખટાશ તમને જે પ્રમાણે ફાવતી હોય એ પ્રમાણે ઉમેરવાની છે. અહીંયા આપણે ખાંડ પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે બટેકું પણ ઉમેરી દઈશું. તો મસાલા સાથે આપણે બટેકા પણ મસ્ત એવા સતળાઈ ગયા છે અને મિક્સ પણ થઈ ગયા છે સરસ. તો હવે આપણે અહીંયા અડધો અડધો વાટકી જેટલું અડધી વાટકી જેટલું પાણી ઉમેરીને આને ધીમા ગેસ ઉપર પાકવા દેવાનું છે. તો અડધી વાટકી જેટલું આપણે પાણી ઉમેરી દીધું છે અને હવે આપણે ધીમા ગેસ ઉપર આને સરસ પાકવા દેશું, બટેકું પાકી જાય ત્યાં સુધી.
ઢાંકીને આપણે આને થવા દઈશું. હવે આપણે ખોલીને જોઈ લેશું. તો અહીંયા આપણું પાણી બધું બળી ગયું છે ને પાકી ગયું છે આપણા બટેકા સરસ એવા. તો આપણે જે બેટર તૈયાર કરીને રાખેલું છે એ આમાં ઉમેરી અને સરસ તૈયાર કરી લેવાનું છે. આપણે આપણે બેટર બધું આમાં ઉમેરી દેવાનું છે. હવે બધું મિક્સ કરી દેવાનું છે આપણે આમાં. ગેસ અત્યારે સાવ ધીમો છે આપણો. સરસ હલાવતું રહેવાનું, ગાંઠા ન પડે એનું ધ્યાન રાખવાનું છે આપણે. ધીમા ગેસ ઉપર આપણે આને હલાવતા રહેશું. સરસ આપણે મિક્સ કરવાનું છે. ધીમા ગેસ ઉપર જ આપણે આ સરસ આ લોટને અંદર પકાવવાનો છે, જે આપણે બેટર બનાવીને ઉમેરેલું છે. અને આપણે અંદર જે બટેકા ઉમેર્યા છે એ ઝીણી ખમણી હોય ને એની અંદર બટેકાને ખમણવાના છે. અને એકદમ સરસ આ લોટ જેવું બંધાઈ જાય ને આની અંદર ત્યાં સુધી આપણે આને હલાવતું રહેવાનું છે, એટલે લોટ જરા કાચો ન રહે આપણો. આવી રીતે આમ હલાવતું રહેવાનું આપણે. સરસ એકદમ લોટ જેવું આપણું બંધાઈ ગયું છે. તો એક ડીશની અંદર આપણે આને ઢાળી દેવાનું છે. તો ડીશની અંદર આપણે રાખી દીધું છે. હવે આપણે એને વાટકી અથવા તો ચમચા વડે આને એકદમ પોળું કરી લેવાનું છે. વાટકીને નીચે આપણે થોડું તળી તળિયે તેલ લગાવી દેવાનું છે. આવી રીતે આમ આપણે આને આવી રીતે દબાવી દેવાનું છે ડીશની અંદર. આને ઠંડુ થવા દેવાનું છે ડીશમાં દબાવીને. આવી રીતે આપણે આને આની અંદર ઢાળી દેવાનું અને એકદમ ઠંડુ થવા દેવાનું છે. પછી આપણે આના બાઇટ્સ તૈયાર કરશું. એકદમ સરસ આપણા ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે પલટાવીને આને બાઇટ્સ તૈયાર કરી લેશું.
હવે આપણે આને કટ કરી લઈશું. તો મસ્ત એવા આપણા પાતરા બાઇટ તૈયાર થઈ ગયા છે. જુઓ, હવે આપણે આનો વઘાર કરી લઈશું. તો અહીંયા આપણે દોઢ પાવડા જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે. હવે આપણે પાતરા બાઇટ્સનો વઘાર કરી લઈશું. તો દોઢ નાની ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું, એક નાની ચમચી જેટલું જીરું ઉમેરશું, એક મરચાના ચાર ચીરિયા કરીને આપણે વઘારમાં મૂકશું. આ લીલા મરચું છે. એક મીઠા લીમડાની દાળખી આપણે ઉમેરી દઈશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, તલ પણ ઉમેરી દઈશું, પાતરા બાઇટ ઉમેરી દઈશું આપણે આમાં. ફેરવતું ફેરવતું એકદમ આપણે ક્રિસ્પી બાઇટ તૈયાર કરી લઈશું. ગેસ સાવ આપણે ધીમો રાખશું. સુપર ટેસ્ટી એવા આપણા પાતરા બાઇટ તૈયાર છે. ઉપરથી ક્રન્ચી, અંદરથી સોફ્ટ એવા નાના મોટા સૌ ખાઈ શકે એવા પાતરા બાઇટ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.